હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ ના સમાજનો પહેલો પાઠ જોવાનો છે. જો તમે અમારા વિડીયોમાં જોડાયેલા ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરી દો, જેથી તમને અમારા બધા વિડીયો મળી રહે. તો ચાલો ધોરણ છ નો સમાજનો પહેલો પાઠ જોઈએ, જે Ideal swadhaypothi બે હજાર પચીસનું સોલ્યુશન છે. તો પાઠ પહેલો, ચાલો ઈતિહાસ જાણીએ. તો તેના આપણા વિકલ્પ જોશું. પહેલો વિકલ્પ છે, પ્રાચીન સમયમાં માનવી શેના પર લખાણ કરતો હતો? તો તે છે ભુર્જવ વૃક્ષની આંતરછાપ. બીજો વિકલ્પ, ઘણા અભિલેખ ખાલી જગ્યા પર પણ મળી આવે છે, તો કે ધાતુ. નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? તો કે લખાણો એટલે એમાંથી ભૂસાઈ ન શકે, કેવા લખાણો? તો કે અભિલેખો. ચાલો ચોથો વિકલ્પ જોશું. ગુજરાતમાં સમ્રાટ અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? તો કે શિલાલેખ આપણે જુનાગઢમાં આવેલો છે, જે પ્રખ્યાત છે જુનાગઢ. તમે પણ ફરવા અહીંયા જતા જ હશો, એ જગ્યા ઉપર આવેલો છે. તામ્રપત્રો ગુજરાતમાં કઈ જગ્યાએ જોવા મળે છે? તો કે ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરી અમદાવાદમાં જોવા મળે છે. ચાલો છઠ્ઠો વિકલ્પ, નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? તો કે વાહનો. પુરાતત્વ શાસ્ત્રીઓને અંગ્રેજીમાં ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો કે આર્કોલોજિસ્ટ. આને શું વચાય? આર્કોલોજિસ્ટ. પછી આઠમો વિકલ્પ, નીચેનામાંથી કયો પ્રવાસી ભારત આવ્યો ન હતો? તો કે કોલમ્બસ. ચાલો હવે નવમો વિકલ્પ જોશું. ઇતિહાસના સંશોધનોમાં સૌથી મહત્વનું પ્રદાન કરનાર, તો કે કયું શાસ્ત્રી? તો કે પુરાતત્વ શાસ્ત્રી હતું. સંસ્કૃત ભાષામાં ઇન્ડસ એટલે ખાલી જગ્યા, તો કે એને શું કહેવાય? સિંધુ કહેવાય. આ વિકલ્પ પણ બહુ પૂછાય છે. ઈરાનીઓ સિંધુ નદીને ખાલી જગ્યા અને ગ્રીસના લોકો ખાલી જગ્યા કહેતા હતા. તો કે ઈરાનીઓ શું કહેતા? તો કે હિન્ડોસ કહેતા અને ગ્રીસના લોકો ઇન્ડસ કહેતા. આ એક માર્કમાં પણ પૂછી શકે છે, જે પ્રશ્ન જવાબમાં પૂછાય છે, ખરા ખોટામાં પણ પૂછી શકે છે. આ વિકલ્પમાં ખાસ ધ્યાન આપવું. ચલો બારમો વિકલ્પ જોશું. ઈસવીસન બે હજાર ઓગણીસમાં ઈસુ ખ્રિસ્તીના જન્મમાં કેટલા વર્ષો થયા હશે? તો કે બે હજાર ઓગણીસ વર્ષ. સીઈ એટલે ખાલી જગ્યા. સી એટલે એમ પૂછે છે કે એનું આખું ફૂલ ફોર્મ શું થાય? તો કે કોમન એરિયા. ચલો હવે આ પાઠની ખાલી જગ્યાનું સોલ્યુશન કરશું આપણે. પહેલી ખાલી જગ્યા, સમાજ વિજ્ઞાનો આપણને મનુષ્યના ખાલી જગ્યા વિશ્વ વિશ્વથી માહિતગાર કરે છે, તો કે સામાજિક, જે આપણે એક સમાજમાં રહીએ છીએ એ જ વસ્તુથી. બીજી ખાલી જગ્યા, ઇતિહાસ વિષય સિવાયના સમાજ વિજ્ઞાનો વર્તમાન ખાલી જગ્યાનો પરિચય કરાવે છે, તો કે સમાજ જીવનનો. ઇતિહાસ ખાલી જગ્યા કાળની વ્યવસ્થા સાથે કડીરૂપ છે, તો કે વર્તમાન.
ચોથું, ગુજરાતના ખાલી જગ્યામાં ચાર હજાર વર્ષ જૂનું શહેર મળી આવ્યું. તો કે કયું? તો કે કચ્છ, જ્યાં તમે બધા ફરવા ગયેલા જ હશો. ઘણી બધી અહીંયા વસ્તુ તમને જોવા લાયક જડે છે. પાંચમું, ખાલી જગ્યાના શિલાલેખો ખૂબ જ જાણીતા છે. તો કે સમ્રાટ અશોકના. છઠ્ઠી ખાલી જગ્યા, ઉત્તર પશ્ચિમ ભારતમાં ખાલી જગ્યા નદીના કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે. તો કે સિંધુ. પછી સાતમું, ઇન્ડિયા શબ્દ ખાલી જગ્યા પરથી ઉતરી આવેલો છે. તો કે ઇન્ડસ શબ્દથી. ભારત નામ ખાલી જગ્યામાંથી જાણવા મળે છે કે ઋગ્વેદમાંથી, જે આપણો પ્રખ્યાત વેદ છે. હવે એના ખરા ખોટા આપણે જોશું. પેલું ખરું ખોટું, ઇતિહાસ માનવ સમાજના ભવિષ્યકાળની માહિતી આપે આપે છે. તો કે ખોટું. કેટલાક હસ્તપ્રતો પોથી સ્વરૂપે પણ સચવાયેલી છે. તો કે સાચું. અભિલેખ ઇતિહાસ જાણવાનો સ્ત્રોત નથી. તો કે ખોટું. ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ગાંધીનગરમાં આવેલું છે. તો કે ખોટું. પ્રાચીન સિક્કા પર ઇતિહાસ જાણવાના અગત્યના સાધનો છે. તો સાચું. ભારતમાંથી ગ્રીક રાજાઓના સિક્કા પણ મળી આવ્યા છે. તો કે સાચું. ઇતિહાસ એટલે માનવ સમાજનો ભૂતકાળ, જે હમણાં આપણે આગળ ખાલી જગ્યામાં પણ જોયું જ હતું. તો કે એમાં આવશે સાચું. ચલો, આઠમું ખરું ખોટું જોઈશું. ગંગા નદીની આસપાસના ક્ષેત્રોમાં આજથી ચાર હજાર પાંચસો વર્ષ પહેલા ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો. તો કે ખોટું. પછી નવમું, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. તો કે સાચું. દસમો પ્રશ્ન, ઈસવીસન બે હજાર ઓગણીસ એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના બે હજાર ઓગણીસ વર્ષ. તો કે સાચું. એ પણ વિકલ્પમાં હતું જ, બારમો વિકલ્પ હતો. ચલો અગિયારમું, એનો ડોમિનીનો અર્થ in the year of good થાય છે. તો કે સાચું. ચલો હવે આપણે એક બે વાક્યના પ્રશ્નના જવાબ જોશું. પેલો છે, હસ્તપ્રત એટલે શું? તો કે એ પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્રોનો કે ભોજપત્રોનો ઉપયોગ કરતો, જેને હસ્તપ્રત કહે છે. બે વસ્તુ જ યાદ રાખવાની કે માનવી શેનો ઉપયોગ કરતો હતો? કે તાડપત્ર અને ભોજપત્રનો. ચાલો બીજો પ્રશ્ન છે, મોટા ભાગની પ્રાચીન હસ્તપ્રતોમાં કઈ ભાષામાં લખાણો મળે છે? તો કે કઈ કઈ ભાષાઓમાં? તો કે સંસ્કૃત, યાકૃત અને તમિલ ભાષામાં જડે છે. અભિલેખ એટલે શું? તો શિલાલેખો અને પથ્થરો પર કોતરીને લખવામાં આવતા લેખ એટલે અભિલેખ. ગુજરાતમાંથી મળેલા તામ્રપત્રો પરથી કઈ માહિતી મળી છે? તો કઈ કઈ માહિતી? તો કે રાજાના નામ, તેમનો ધર્મ, સંસ્કૃતિ તથા તેમના સમયની માહિતી મળે છે. ચલો પાંચમો પ્રશ્ન જોઈશું.
ભારતમાં સૌથી જૂના સિક્કા ક્યાં છે? તો કે ભારતના ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્કના સિક્કા સૌથી જૂના છે. પંચમાર્ક સિક્કા એટલે શું? તો કે ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવા બીબામાં મૂકી દબાણ આપી બનાવતા સિક્કા પંચમાર્ક સિક્કા તરીકે ઓળખાય છે. પછી સાતમું, આપણો દેશ કયા બે નામોથી ઓળખાય છે? તો કે આપણો દેશ ભારત અને ઇન્ડિયા એમ બે નામોથી ઓળખાય છે, જે આ તમને ખબર જ હશે. કોના જન્મને દુનિયામાં સમય સાથે જોડવામાં આવ્યો છે? તો કે ઈસુ ખ્રિસ્તીના ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તીના જન્મને દુનિયામાં સમય સાથે જોડવામાં આવ્યો છે. ચલો, નવમો પ્રશ્ન, બીસી નો અર્થ સમજાવો. અર્થ એટલે પહેલા તમારે એનું આખું નામ બોલવું પડશે. બીસી એટલે બિફોર ક્રાઇસ્ટ નામ. બીસી એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલા, આપણે તેને ઈસવીસન પૂર્વે એમ લખીને લખીએ છીએ. પછી બીસીઈ એટલે શું? તો કે બીસીઈ એટલે બિફોર કોમન એરા, જે ગુજરાતીમાં સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે કહેવાય છે. હવે એડીનો અર્થ સમજાવો. તો કે અંગ્રેજીમાં એડીને શું બોલવામાં આખું નામ? તો કે એનો ડોમિની થાય છે. આમ એડી એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના વર્ષો એમ કહેવાય છે. જે આ ત્રણ પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી છે, તમને પરીક્ષામાં એમાંથી એક પ્રશ્ન પૂછે જ છે. જેથી તમારે આ અંગ્રેજીમાં ફૂલ ફોર્મ લખવા માટે તેના સ્પેલિંગ સરખા કરી લેવા, જેથી ખોટું ન પડે, અને પાકા પણ ફરજિયાત કરવાના જ છે, કરી જ લેજો. એક પ્રશ્ન હશે હશે ને હશે જ, એ ફાઇનલ છે. ચલો, હવે એના આપણે ટૂંકમાં ઉત્તરના જવાબ જોશું. પહેલો પ્રશ્ન છે, ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે? તો કે જુઓ, એમાં બધા લખેલા જ છે. તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, શિલાલેખો, તામ્રપત્રો, જૂના સિક્કાઓ, જે ઐતિહાસિક વસ્તુઓ જાણવા માટેના છે. જે પૂછાય એવો પ્રશ્ન છે, તો તમારે ખાસ કરવા વિનંતી. બીજો જો, રાજાઓ શા માટે અભિલેખોનો તૈયાર કરાવતા હતા? તો કે શેના માટે? એના આદેશો, શિલાઓ કોતરાવી કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા અને માહિતી તેઓ તેમના વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી આપવા લાંબા સમય સુધી ટકી રહે તે માટેના અભિલેખો તૈયાર કરાવતા. પછી છે, પુરાતત્વ શાસ્ત્રીય કઈ કઈ પ્રાચીન વસ્તુઓનો અભ્યાસ કરે છે? આ પ્રશ્ન પણ પહેલો અને ત્રીજો તો ખાસ પાકો કરી લેવો, જે પરીક્ષામાં આવે જ છે. તો એ કહે કે સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં શોધીને તેમનો અભ્યાસ કરે છે એ લોકો.
ચલો, હવે આવે છે મુદ્દાસર પ્રશ્નો, જેમાં છે પેલું છે તાડપત્ર અને ભોજપત્ર. જો તમે આગળ વિકલ્પ, ખાલી જગ્યા અને નાના પ્રશ્ન જોયા હશે તો તમને મુદ્દાસરમાં હરેક પોઈન્ટમાં જો તમને જોવા મળે જ છે. પેલું શું છે? તો કે માનવી લખવા માટે શેનો શેનો ઉપયોગ કરતો? તાડપત્ર કે ભોજપત્ર? તે મેં પહેલા પ્રશ્નમાં સમજાવેલું હતું. પછી તે કે એ કેમાંથી જડી રહે? તો કે વૃક્ષના પર્ણમાં લખાયેલી હસ્તપ્રતો હતો ને, હસ્તપ્રત વાળો પ્રશ્ન ઈ જ છે. જો જે ભૃજની વૃક્ષની આંતરજાલ પરથી લખાયેલા હસ્તપત્રો છે. તો પછી જો આ મંદિરો અને મઠો પણ સચવાયેલા છે એમાં, અને એની ભાષામાં કઈ કઈ છે? સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ છે. પછી તે શેના મહાકાવ્યો મળી આવ્યા એમાં? તો કે કવિતા, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો પણ મળી આવ્યા છે. તેનું પ્રમાણનું માહિતી કઈ છે? તો કે રીતિ રિવાજો, સામાજિક માન્યતાઓ, રાજાઓની જીવનશૈલી, વિજ્ઞાન, શિક્ષણ, દવાઓ, પ્રાણીઓ વિશે મોટા પ્રમાણમાં માહિતી મળે છે. હવે બીજો પ્રશ્ન, સિક્કા પરથી ઇતિહાસ કેવી રીતે જાણી શકાય? તો કે પ્રાચીન સમયમાં રાજાઓ સોના, ચાંદી, તાંબાના સિક્કા બનાવતા હતા, ત્યારે બહુ ધનનો ઉપયોગ હતો, તમને ખબર જ છે, જેના માથે ચડાઈઓ થતી એકબીજા ઉપર. આ સિક્કા પર તેઓ તેમનું નામ, ધર્મ, સંસ્કૃતિની ખાસ બાબત, તેમના જીવનની કોઈ અગત્યની ઘટના કે વસ્તુનો નિર્દેશ કરાવતા, એટલે કે બધી માહિતીનું ઉલ્લેખન. તો કે આમ તેમાં શું થતું? સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતીઓ મળી રહે છે લોકોને. ચલો, ત્રીજો પ્રશ્ન જોશું. ટૂંકનો લખો ભારત નામનો ઇતિહાસ. તો એ પણ પૂછાય એવો છે, તમે જેથી પાકો કરી લેજો મુદ્દાસરમાં ખાસ કરીને. તે ભારતને બે નામથી ઓળખાય છે, તો કે કે ઇન્ડિયામાં ભારત ભારત અને ઇન્ડિયા કહેવાય. તો કે ઇન્ડિયા શબ્દ કઈમાંથી? તો કે ઇન્ડસ, જે ખાલી જગ્યામાં પણ આપણે જોયું હતું. ઇન્ડસ એટલે સંસ્કૃત ભાષામાં એને શું કહેવાય? તો કે સિંધુ કહેવાય છે. પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. કોણ કોણ? તો કે ઈરાન એ અને ગ્રીસના લોકો તેઓ આજથી પચીસો વર્ષ પહેલા ભારતના સંપર્કમાં આવ્યા. કેટલા વર્ષ પહેલા? તો કે પચીસો, છે ખાલી જગ્યામાં પણ તમને પૂછી શકે છે. ઈરાન ઈરાન અને સિંધુઓ હિન્દુસ અને ગ્રીસના લોકો ઇન્ડસ કહેવાતા. આ પણ વિકલ્પમાં હતું હતું ને, મેં તમને કીધું હતું કે ગમે ત્યાં પૂછાઈ શકે છે, જેથી આ વિકલ્પ ફરજિયાત કરવો. આમ તો નદી પૂર્વ કિનારો ઇન્ડિયા તરીકે ઓળખા ઓળખતા. વળી ભારત નામનો ઉલ્લેખ કેમાંથી આવ્યો હતો? કે ઋગ્વેદમાંથી. આ પણ જો ખાલી જગ્યામાં હતું, જેથી તમને ખાલી જગ્યા, નાના પ્રશ્ન જો ખરા ખોટા આવડતા હશે તો મોટા પ્રશ્ન કરવામાં તમને ઈઝી રહેશે. ચલો, નેક્સ્ટ પ્રશ્ન જોશું આપણે ચોથો, સાલવારી વિશે ટૂંકનોંધ લખો.
જો એમાં મેં તમને ત્રણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી આપ્યા હતા, એ જ છે બીસી, સીઈ, બીસી ખ્રિસ્તીનું જ છે વધારે પડતી માહિતી બધું કેટલા વર્ષનું પહેલાંનું છે, બે હજાર ઓગણીસમાં હતું જે જો, અને જ્યાં અંગ્રેજી નામ છે તે એને ગુજરાતીમાં પણ તમને આપેલા છે. બીસીનું શું? બિફોર ક્રાઇસ્ટ, એનું ઈસુના જન્મ પહેલા, જેને આપણે ઈસવીસન પૂર્વે કહીએ છીએ. પછી કોમન એરિયા તો કે સામાન્ય કે સાધારણ યુગ છે. પછી બિફોર કોમન એરિયા તો સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે. જો તેના બે પોઈન્ટ અહીંયા પણ આપેલા છે, જેથી જોઈ લેવા. પછી કે ટૂંક નોંધ લખો, અભિલેખો. તો આ અભિલેખ રહીને ટૂંક નોંધ એ પણ વધારે પૂછે છે. એ મંથલી જે તમારી વીકલી પરીક્ષા આવી હોય, મંથલી એક્ઝામ હોય, એમાં પૂછી શકે છે આ. તો જોઈ લેવાનો, આ પ્રશ્ન પાકો કરી લેવાનો તમારે. પછી ઇતિહાસના અભ્યાસીઓ વિશે નોંધ લખો. તો કે જો એમાં ઇતિહાસના અભ્યાસી આપણે પુરાતત્વ શાસ્ત્રીઓ, ઇતિહાસો અને પ્રવાસીઓમાં વર્ગીકૃત કરે છે. કેમાં કેમાં? તો કે પુરાતત્વ શાસ્ત્રી, ઇતિહાસકારો અને પ્રવાસીઓમાં. તેને આ ત્રણેય એક યા બીજી રીતે આપણી સમક્ષ માનવ સમાજના ભૂતકાળને ખડ્ડો કરે છે. તો કે પુરાતત્વીય શાસ્ત્રી જે આપણે હમણાં જોયું હતું, શેમાંથી? સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય પ્રાણીના હાડકાં શોધીને શું કરે? એ સમયગાળો શોધે છે. તો કે આશરે ઇતિહાસનું આલેખન એટલે કે એનું ઉલ્લેખન કરે છે એની બધું. પ્રવાસી જે તે સમયે દેશ વિદેશના પ્રવાસ દરમિયાન પ્રવાસ વર્ણન લખે છે. એક ડાયરી હોય તો કે તેમાં એ બધું લખતા હોય. જો એ ડાયરી હોય તો એના ઉપરથી આપણા ઇતિહાસ વિશે આપણને બધું માહિતી મળી રહે છે, જે હાલની તકે કેટલાય લોકો કરી રહ્યા છે. ઇતિહાસકારો એટલે ભૂતકાળનું અધ્યયન કરનાર વિધાનો, તે હસ્તપ્રતો, દસ્તાવેજો, અભિલેખો જેવા સાધનોની માહિતી એકઠી કરે છે. તેનું વર્ગીકરણ અને સંશોધન કરી માહિતીને યોગ્ય સ્વરૂપે અલેખિત કરે છે. ચાલો હવે નીચે આપેલા છે જોડકા, તો તમે જોઈ લ્યો આ જોડકાના જવાબ છે. જો તમને અમારા વિડીયો મજા આવી હોય જોવાની, લખવાની, બધું સમ બધું સમજતા હોય સરખી રીતે, તો અમારા વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો, જ્યાં આપણે વિડીયોને અંત આપશું.